જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાઈબીજ, ભાઈ બહેનના આ તહેવારની પૂજા વિધિ, શુભ મુહૂર્ત, મહત્વ અને વ્રતકથા. દિવાળી પછી ભાઈબીજ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાઈબીજ કાર્તિક મહિનાના સુદ પખવાડિયાના બીજા દિવસે આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને તિલક લગાવે છે અને તેમના સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. ભાઈબીજ પર બહેનો તેમના ભાઈઓને ઘેર આમંત્રણ આપે છે અને તેમને ભોજન કરાવે છે અને તેમને તિલક લગાવે છે, તેમના લાંબા આયુષ્યની શુભેચ્છા પાઠવે છે. ભાઈઓ તેમની બહેનોને ભેટ પણ આપે છે અને તેમને સુખી લગ્ન જીવનનો આશીર્વાદ આપે છે. ભાઈબીજનો તહેવાર ઘણા નામોથી ઓળખાય છે, જેમાં ભાઈબીજ, ભૈયાબીજ, ભાઈટીકા, યમદ્વિતીયા અને ભ્રતૃદ્વિતીયાનો સમાવેશ થાય છે. તેને યમદ્વિતીયા, ભોબીજ, ભ્રતૃદ્વિતીયા અને અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે. ભાઈબીજનો શુભ સમય અને તારીખ. ભાઈબીજની તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 8:16 વાગે શરૂ થશે અને 23 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 10:46 વાગ્યા સુધી ચાલશે. તેથી આ વર્ષે ભાઈબીજ 23 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે. ભાઈબીજ 5 દિવસના દિવાળીના તહેવારનો અંત દર્શાવે છે. ભાઈબીજ એટલે ભાઈ અને બહેન વચ્ચેના વિશ્વાસ અને પ્રેમનો તહેવાર છે. દર વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પક્ષના બીજા દિવસે ભાઈબીજ ઉજવવામાં આવે છે. ભાઈબીજ દેશભરમાં અલગ અલગ નામોથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભાઈઓ અને બહેનો વચ્ચેનો પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. ભાઈબીજ પર સાંજે શુભ મુહૂર્ત દરમિયાન ભાઈઓ અને બહેનોએ યમરાજા, ચિત્રગુપ્ત અને યમના સંદેશવાહકોની પૂજા કરવી જોઈએ અને બધાને પ્રાર્થના કરવી જોઈએ કે બહેનોએ યમરાજાની મૂર્તિની પૂજા કરવી જોઈએ તેમજ ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. આ પછી બહેનોએ તેમના ભાઈઓને ભોજન કરાવવું જોઈએ, તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભાઈઓએ તેમની બહેનોને તેમની પસંદગીની ભેટ આપવી જોઈએ. આ દિવસે જો બધી બહેનો તેમના ભાઈઓને પોતાના હાથથી ભોજન કરાવે તો તેમનું આયુષ્ય વધશે અને તેમના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થશે. એક લોકપ્રિય દંતકથા અનુસાર યમરાજ એક વખત તેમની બહેન યમુનાને મળવા પૃથ્વી પર આવ્યા હતા. તે દિવસે કાર્તિક મહિનાના શુદ્ધ પખવાડિયાનો બીજો દિવસ હતો. પોતાના ભાઈને જોઈને યમુનાએ તેમને ભોજન કરાવ્યું અને તિલકથી સન્માનિત કર્યા. પોતાની બહેનના પ્રેમને જોઈને યમરાજે જાહેર કર્યું કે જે કોઈ પણ આ દિવસે યમુનામાં સ્નાન કરશે અને યમરાજાની પૂજા કરશે તે મૃત્યુ પછી યમલોકના ત્રાસ સહન કરશે નહીં. ત્યારથી યમુના નદીમાં સ્નાન કરી કાર્તિક મહિનાના શુદ્ધ પખવાડિયાના બીજા દિવસે યમરાજાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. સ્કંદપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે યમરાજને પ્રસન્ન કરવાથી ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે.
ભાઈબીજની ઉજવણી પાછળનું કારણ શું છે? તો કે જ્યાં નારીની પૂજા થાય ત્યાં દેવતાઓનો પણ વાસ કરે છે, એવું ભગવાન મનુ કહે છે. ભાઈબીજના દિવસે બહેન ભાઈને જમવા બોલાવીને પોતાનો ભાતૃપ્રેમ વ્યક્ત કરે છે. ભાઈ બહેનને દક્ષિણા આપે છે કે વસ્ત્ર પ્રદાન કરે છે. ભાઈ બહેન વચ્ચે, કોઈપણ નર નારી વચ્ચે નિર્મળ પ્રેમની મધુરતા જળવાઈ રહે તેવા ઉદ્દેશથી આ તહેવાર ઉજવવામાં આવે છે. ભાઈબીજ તહેવારની ઉજવણી ક્યારે થઈ? ઋગ્વેદના 10મા મંડળમાં યમ યમનીનો સંવાદ છે. યમ યમની જોડકા ભાઈ બહેન છે. આમ છતાં બહેન યમી પોતાના ભાઈ યમ સાથે પરણવા માંગે છે, પરંતુ ભાઈ યમે વિરોધ કરીને આવી અનૈતિક સંબંધને સ્વીકાર્યો નહીં. છેવટે યમીએ ભાઈની વાત સ્વીકારી. ભાઈ યમને બહેન યમીએ આમંત્રણ આપીને ભોજન કરાવ્યું. બંને ભાઈ બહેનના પ્રેમની ભાવના દ્રઢ થઈ. તે દિવસ હતો કારતક સુદ બીજ. ત્યારથી આપણા સમાજમાં ભાઈબીજની ઉજવણીની શરૂઆત થઈ છે. ભાઈબીજના દિવસે ભાઈ બહેનના ઘરે જમવા શા માટે જાય છે? ભાઈબીજ તો ભાઈ બહેન વચ્ચેનો પ્રેમને વ્યક્ત કરવાનું પવિત્ર પર્વ છે. પુરાણ કથાઓ પ્રમાણે ભગવાન સૂર્યનારાયણ અને પત્ની છાયાની પુત્રી યમુનાએ તેના ભાઈ યમરાજને પોતાના ઘરે જમવા બોલાવી ભાઈનો સત્કાર કર્યો. આ કારણે ભાઈબીજ યમદ્વિતીયા તરીકે પણ ઓળખાય છે. જીવનભર બહેનનું રક્ષણ કરવાથી ભાઈની પવિત્ર ફરજ છે. આવી દ્રઢ ભાવના ભાઈબીજે ભાઈ બહેનના ઘરે જમવા જાય છે. ભાઈબીજના દિવસે યમુના નદીમાં સ્નાનનું મહત્વ શા માટે છે? ભાઈબીજ યમરાજ અને તેમની બહેન યમુનાનો તહેવાર છે. યમુનાને ભાઈ યમના આશીર્વાદ હતા કે તારા કોઈ કાંઠે ભાઈબીજના દિવસે જે ભાઈ બહેન સાથે સ્નાન કરશે તેમને હું કષ્ટ નહીં આપું. આ કારણે ભાઈબીજના દિવસે યમુના સ્નાન કરવામાં આવે છે. દિવાળી ઉપરાંત ભાઈબીજનું પણ અનેરું મહત્વ છે. દિવાળીની સાથે સાથે ભાઈબીજનો તહેવાર સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાઈબીજ અલગ અલગ સ્થળોએ ઉજવવા માટે અલગ અલગ માન્યતાઓ છે. જ્યારે ઉત્તર ભારતમાં બહેનો તેમના ભાઈઓને ભેટ તરીકે તિલક અને અક્ષત લગાવે છે, જ્યારે પૂર્વ ભારતમાં શંખ ફૂંક્યા પછી તિલક લગાવીને કંઈપણ ભેટ આપવાની પરંપરા છે. આ દિવસે બહેનો તેમના ભાઈના લાંબા આયુષ્ય માટે ઉપવાસ રાખે છે અને ભાઈને ભોજન કરાવ્યા પછી ઉપવાસ તોડે છે. ભાઈબીજ શા માટે ઉજવવામાં આવે છે? તો કે ભાઈબીજ પર તિલક લગાવ્યા પછી ભાઈને જમાડવાની ધાર્મિક માન્યતા છે. એવું કહેવાય છે કે બહેન સંપૂર્ણ ભક્તિ અને આદર સાથે તિલક કરે અને ભોજન કરાવે અને જે ભાઈ પોતાની બહેનનું આતિથ્ય સ્વીકારે તેમની બધી મનોકામના પૂર્ણ થાય છે અને યમરાજનો ભય રહેતો નથી. એવું માનવામાં આવે છે કે જો કોઈ ભાઈ તેની બહેનના ઘરે જઈને ભોજન કરે તો તેને અકાળ મૃત્યુથી બચાવી શકાય છે. તેમજ ભાઈબીજની ઉજવણી કરવાથી બહેન અને ભાઈને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. ભાઈબીજનું મહાત્મ્ય.
ભાઈબીજના તહેવાર નવા વર્ષના 5 તહેવારોમાંનો એક છે. કારતક મહિનાના સુદ પક્ષની બીજ તિથિએ ઉજવવામાં આવે છે. ભાઈબીજના આ દિવસે મથુરામાં આવેલા વિશ્રામ ઘાટ પર ભાઈ બહેન હાથ પકડીને એકસાથે સ્નાન કરે છે. યમરાજ પોતાની બહેન યમુનાને આપેલા વચન અનુસાર તેમની બધી જ પરેશાનીઓ દૂર કરે છે. આજના દિવસે ધનતેરસ તેમજ કાળી ચૌદસની જેમ સંધ્યા સમયે ઘરના ઉંબરા પર યમરાજાને દીવો સમર્પિત કરીને આકાશમાં ગરુડ સમરી ઉડતું જોવું શુભ માનવામાં આવે છે. આ ભાઈબીજનો તહેવાર યમરાજા અને તેમની બહેન યમુનાના પ્રેમનો તહેવાર છે. આ દિવસે યમ અને યમુનાની જેમ ભાઈ બહેન મળે છે. બહેન ભાઈનો સત્કાર કરીને તિલક લગાવે છે. આ પ્રકારે ભાઈ બહેનના પ્રેમથી યમરાજા અને યમુના દેવી ખૂબ જ પ્રસન્ન થાય છે. ભાઈબીજ એ કારતક સુદ બીજના દિવસે આવે છે. તે દિવસે બહેન પોતાના ભાઈને પોતાના ઘરે જમવા તેડાવે છે. બહેને ભાઈના કપાળે ચાંદલો કરી ચોખાથી વધાવી લેવા અને ભાઈના સુખ સમૃદ્ધિ માટે કામના કરી બહેનને યથાશક્તિ ભેટ આપે છે. ભાઈબીજની વ્રતકથા. સમસ્ત સૃષ્ટિને અજવાળનારા સૂર્યદેવને બે સંતાન હતા. પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુના હતું. બંને ભાઈ બહેનને એકબીજા ઉપર અપાર સ્નેહ હતો. એક દિવસની વાત છે, યમુનાએ ભાઈને હેતથી જમવા બોલાવ્યો. યમરાજાએ હા તો પાડી દીધી પણ જઈ ન શક્યા, કારણ એમના વગર કંઈ સંભાળ કોણ રાખે? યમુનાજીએ તો હર્ષથી રાંધીને રાખ્યું પણ ભાઈ ન આવ્યા તેથી તેને અપાર દુઃખ થયું. બે ત્રણ વાર બન્યું, યમુનાજી રાંધીને રાખે પણ યમરાજ જઈ ન શકે. એક દિવસ યમુનાજીએ ભાઈને ઘણા આગ્રહપૂર્વક આમંત્રણ આપ્યું. યમરાજાએ અતિશય આગ્રહને વશ થઈ જમવા જવાનું નક્કી કર્યું. તેમણે નરકમાં મળતા બધા જીવોને છોડી મૂક્યા અને બહેનને ઘરે જમવા પધાર્યા. નરકના જીવોને મુક્તિ મળી. પવિત્ર દિવસ કારતક સુદ બીજનો હતો. યમુનાજી તો ભાઈના આગમનથી ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેમણે પાટલો મૂકી ભાઈને તેના પર બેસાડી પછી કપાળે કંકુનો ચાંદલો કરી ચોખા ચોળી ઓવરણા લીધા અને ભાઈના મોઢામાં કોળિયો મૂકી ભાવથી જમાડ્યા. બહેનનો આટલો બધો અપાર સ્નેહ જોઈને યમરાજ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે બહેનને વરદાન માંગવા કહ્યું. ત્યારે યમુનાજી ગળગળા અવાજે બોલ્યા, ભાઈ, તારું કામ એવું છે કે તમે રોજની તું બહેનની ભાળ ન લઈ શકે, પણ દર વર્ષે આ કારતક સુદ બીજના દિવસે મારે ત્યાં જમવાનું તમે વચન આપો. નરકમાં સબડતા જીવોને આ બીજને દિવસે તમારે મુક્તિ આપવી અને જે ભાઈ આ બીજના દિવસે બહેનના ઘરે જમે તે નરકના દ્વાર ન દેખાડતા. યમરાજ બોલ્યા, બહેન જા, તને મારું વચન છે કે દર વર્ષે કારતક સુદ બીજને દિવસે હું તારે ત્યાં જમવા આવીશ અને જે ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં જમવા આવશે તે ભાઈ નરકનું બારણું નહીં જુએ. જેમને કોઈ સગી બહેન ના હોય તો કાકા, મામા, માસી કે કોઈની દીકરી બહેન પણ ચાલે. અરે મિત્રની બહેનને ત્યાં જ મળશે તો એ કેટલું જ ફળ મળશે. આ સાંભળી યમુનાજી ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે ભાઈને આશીર્વાદ આપ્યા. યમરાજાએ પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપી ચાલ્યા ગયા. હે જીવ માત્રને નિયમમાં રાખનારા યમરાજા, આ બીજના પવિત્ર દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે એને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.